લવ જેહાદના કિસ્સા રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે. વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે રાજકોટથી, અને આ કિસ્સો સામે આવતા જ દીકરીની સુરક્ષા પર વધુ સવાલો ઉઠ્યા છે. લવ જેહાદની જાળમાં પંદર વર્ષીય સગીરા,
શનિવારે બપોરે બાર વાગે મારી દીકરીને ત્યાંથી લઈ ગયો છે.
વિધર્મીએ કર્યું અપહરણ.
હજી એની ઉંમર નથી, ઉંમર થઈ ગયા પછી અમારી દીકરી સાથે શું કરશે, વેચી નાખશે કે એને શું કરશે એ અમને પણ ખબર નથી.
આ શબ્દો છે એ બદનસીબ માતાના, જેની પંદર વર્ષીય દીકરીનું અપહરણ થયું છે. એ લાચાર માતાના, જેની દીકરીને પ્રેમની જાળમાં ફસાવીને એક વિધર્મી લઈ ગયો છે. દીકરીનું શું થયું હશે?
ચાર દિવસથી એની સાથે છે, શું ખોટું કામ કર્યું છે, જે થતું હોય એની કાર્યવાહી, મેડિકલ રિપોર્ટ આ તે જે થતું હોય એ કરે.
મનમાં ઘણા સવાલો છે, દુઃખ છે, મૂંઝવણ છે અને આ બધાની વચ્ચે પોલીસ અને સરકારની પાસે આ લાચાર માતા પિતાની એક જ માંગ છે, મને મારી દીકરી લાવી આપો. રાજ્યમાં ફરી ધૂણ્યું લવ જેહાદનું ભૂત! વિધર્મીની જાળમાં ફસાઈ વધુ એક દીકરી. માણાવદરથી દીકરીના અપહરણનો આરોપ. રાજકોટમાં રહેતા પરિવારે જૂનાગઢના માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઇલિયાસ ઉર્ફે ઇલુ નામના યુવકે પોતાની દીકરીનું અપહરણ કરી લઈ ગયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઇલિયાસ વિરુદ્ધ સગીરાના માતા પિતાએ નવ નવેમ્બરે સનસનીખેજ આક્ષેપોની સાથે ફરિયાદ નોંધાવી હતી.
અમારી માંગ તો એમ, અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આમ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. એવું તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું.
બરોબર. શું અપેક્ષા તમારી સરકાર પાસે, પોલીસ પાસે સામે જોવા?
અમારી અપેક્ષા એમ છે કે અમારી છોકરી અમારી પાસે આવી જાય અને આવો કદમ કોઈ બીજી બીજી દીકરી માટે ન થાય.
વિધર્મી બે સંતાનોનો પિતા, હિન્દુ પત્ની ધરાવતા ઇલિયાસે ફસાવી દીકરીને. પોલીસ આરોપીની ધરપકડ ન કરતી હોવાનો આક્ષેપ. રાજકોટમાં બનેલી લવ જેહાદની ઘટનાએ ખળભળાટ મચાવી દીધો છે. માણાવદર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર સિંધી પરિવારની દીકરીની ઉંમર પંદર વર્ષ છે.
તેમના ઘર નજીક આરોપી ઇલિયાસની દુકાન આવેલી છે. નાની મોટી ચીજ વસ્તુ લેવા માટે સગીરા ઇલિયાસની દુકાને જતી હતી, ત્યારે વિધર્મીએ સગીરાને પોતાની જાળમાં ફસાવી. બે મહિના અગાઉ પણ ઇલિયાસ સગીરાને ભગાડી ગયો હતો, ત્યારે જેમ તેમ કરીને માતા પિતા દીકરીને પરત લાવ્યા હતા. એ પછી દીકરીના કહેવા મુજબ એક પરિચિત યુવકની સાથે તેના ફુલહાર કરાવી દીધા. થોડા દિવસ અગાઉ સગીરા જૂનાગઢના માણાવદરમાં રહેતા મામાના ઘરે ગઈ હતી, ત્યારે ઇલિયાસ માણાવદર પહોંચી ગયો. સગીરાને માણાવદરથી લઈ ગયો છે. માતા પિતાનો એ પણ આરોપ છે કે પોલીસની પાસે વિધર્મીનું લોકેશન હોવા છતાં તેની ધરપકડ કરાતી નથી. સરકાર અને હિન્દુ સંગઠનો તેમની દીકરીને વિધર્મીના ચુંગાલમાંથી બચાવે.
અમને જાણ પણ કરી કે આ લોકેશન બતાવે છે. કાલ બપોર બાર વાગ્યાની જાણ કરી છે, આજે ચોથો દિવસ થયો છે, હજી તે લોકેશનની પણ જાણ અમને કોઈ કરતા નથી કે અમને મળી ગઈ છે છોકરી કે કોઈ પણ વાતની. આજે ચોથો દિવસ થયો છે, એટલે મારી એવી વિનંતી છે કે ઇલિયાસ નામના વ્યક્તિને ગમે તે રીતે પકડી લાવો, મારી દીકરીને મને પાછી આપો. અને મારી દીકરી ઉપર એને એવું એવું કંઈક કરી મૂક્યું છે કે મારી દીકરી નથી મારું માનતી કે નથી મારા ઘરનાનું માનતી.
ના, એ વાત ખોટી છે. એમાં એસઓજીની પણ એમાં મદદ લેવામાં આવી છે, એલસીબીની પણ મદદ લેવામાં આવી છે. ટેકનિકલ સર્વેલન્સને આધારે જે રીતે લોકેશન મળે તો તાત્કાલિક પોલીસ પકડી પાડશે. ત્યાંથી ફરી એકવાર ત્યાંથી આ સગીર છે એ આરોપી સાથે નાસી ગયેલી છે, જે અંગેની ફરિયાદ માણાવદર પોલીસ સ્ટેશન ખાતે આપતા સીપીઆઈ શ્રી માણાવદર નાઓ આ ગુનાની આગળ તપાસ હાથ ધરી છે. આ ગુનાના કામે આરોપીને તપાસ તજવીજ માટે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરવામાં આવેલો છે, તેમજ રાજકોટમાં ટીમ મોકલી આપેલી છે અને આરોપીને પકડી પાડવા માટેની તજવીજ ચાલુ છે.
પોલીસે નકાર્યા પરિવારના આક્ષેપ. માણાવદર પોલીસે ઇલિયાસ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે. તેમજ પીડિતાના માતા પિતાએ લગાવેલા આક્ષેપ પણ નકાર્યા છે. સૌથી મહત્વની વાત તો એ છે કે સગીરાની ઉંમર પંદર વર્ષની છે, જેથી પોતાની માટે સારું નરસું શું છે તેનો યોગ્ય નિર્ણય લઈ શકે તેમ નથી. આ જ વાતનો ફાયદો ઉઠાવી વિધર્મીએ પ્રેમની જાળ પાથરી ફસાવી છે. ત્યારે આ કેસમાં પોલીસ નિષ્પક્ષ તપાસ કરી કાર્યવાહી કરે તે પણ એટલું જરૂરી છે. જૂનાગઢથી ધર્મેશ ખાચરની સાથે રહીમ લાખાણી, Gujarat first, રાજકોટ.